તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. વાગરા એસટી ડેપોમાં આવેલ ATM સેન્ટરમાં લાગી આગ, એસટી કર્મચારીઓએ આગ પર કાબુ મેળવ્યો. વાગરા નગરમાં આવેલા એસટી ડેપોમાં હિટાચી એટીએમમાં અગમ્ય કારણોસર આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. આ અંગેની જાણ થતાં એસટી વિભાગના કર્મચારીઓ દોડી આવી ફાયરના સાધનો વડે આગ પર કાબુ મેળવી લીધો હતો, જેના કારણે ભારે નુકસાન થતાં અટક્યું હતું. વાગરા નગરમાં એસટી ડેપોમાં હિટાચી કંપનીનું ATM મશીન આવેલું છે. આજે મંગળવારના રોજ સવારના લગભગ 9 વાગ્યાના આસપાસ તેમાં રહેલી બેટરીમાંથી અચાનક ધુમાડા નીકળતા લોકોમાં દોડધામ મચી ગઈ હતી. ત્યારબાદ તેમાં આગ લાગતા જ એસટી ડેપોના કર્મચારીઓ દોડી આવી ફાયર એક્સટિંગ્વિશર ચલાવી આગ પર તાત્કાલિક કાબુ મેળવી લીધો હતો. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ કર્મચારીઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. જોકે સમય સૂચકતા વાપરતા એસટી કર્મચારીઓએ આગ ઉપર કાબુ મેળવી લેતા મોટી નુકસાન થતી અટકી હતી. બનાવને પગલે ઘટના સ્થળે લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Vagra.